જ્યોતિભાઈ ઘી છેડા કરે.
પણ પછી કલાક એક ન મંડાય.
પછી માફી માગી લેતા.
માફી માંગી લે પપ્પાની.
હા, માફી માંગુ છું.
ગુનો કરીને માફી માંગવાને પાત્ર જ નથી. ભાઈ એમ કે અટલ બંધ કરો. આ ગોળાનું પાણી પીતા હોય ને એ કે અપમાન નહીં કરે.
હા. જય સોનલમાં, જય મોગલમાં. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new vlog. તો આજના બ્લોગની શરૂઆત કરું એ પહેલા માતાજીના દર્શન કરી લ્યો. કોમેન્ટમાં જય મોગલમાં અને જય સોનલમાં લખી નાખજો. રસોડાની અપડેટ લઈ મારી મમ્મી રસોડામાં શું કરે છે? વાહ વાહ વાહ, અત્યારે શું બને છે? હિન્દુભાઈ, જય માતાજી. પહેલા તો
જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં, જય બાપા સીતારામ.
બાપા સીતારામ કોમેન્ટ કરી દેજો.
મારે દૂધ વયું જાય, એમાં શું છે, ગુવાર બટેટાનું શાક કરવું છે, બરોબર ને?
વાહ વાહ, ગુવાર બટેટાનું શાક બને છે, વેરી ગુડ.
મજા આવશે ને?
અને અહીંયા દૂધ મૂક્યું છે.
હવે જ્યોતિભાઈ શું કરે છે? પેપર વાંચે છે, શું કરે જોઈએ તો.
અત્યારે પેપર વાંચતો સવાર સવારમાં. એમાં શું છે ભાઈ, આજે એક ઘટના થોડીક ન કહેવાય એવું થઈ ગયું છે. શું થયું છે મમ્મી સવારે?
કાંઈ નહીં, એ જ્યોતિભાઈ ઘી છેડા કરે.
જ્યોતિભાઈ ખીચ ચડે છે ને ભાઈ.
ચડે એટલે કાંઈ વાંધો નહીં.
અમારો ભાઈ છે ને હમણાં બહુ થોડોક ગુસ્સે થઈ જાય છે અને કાંઈક નાની નાની વાત હોય ને એટલે બહુ ખીજાઈ જાય.
કેમ કે હું કમ તાકાત હોય ને એટલે આવા વેન ને બધા કરે, એટલે એના સામું ન જોવાય, કર્યા કરે.
કર્યા કરે.
હા
તો મિત્રો ભાઈ છે ને અત્યારે પેપર વાંચતો તો હું આવ્યો ને એટલે લઈ લીધું. શું થયું ભાઈ, કેમ ખીચ ચડે છે?
ફીસ તો ચડે ને ભાઈ.
કેમ
હવે કઈ કોઈ માનતું નથી એલા ભાઈ ઘરમાં.
ખીજ ન કરે મારો ભાઈ, શાંત થઈ જવાય એવું કે રાખે. ઘર હોય ને ત્યાં ઠામડા ખખડે.
એમાં એવું છે, પપ્પા સવારના દળે છે બરોબર, તો એમાં થયું એવું કે ફોન આવ્યો એટલે એને એટેન્ડ કરવો પડ્યો. તો પણ પછી કલાક એક ન મંડાય, પછી દળવાનું પૂરું કરી લે, કારણ કે પછી આપણે જમવું હોય.
એક તો પપ્પા હારા કહેવાય ને કે દળે છે, બાકી આપણે દળવાનું હોય, પપ્પાને ન દળવાનું હોય આ ઉંમરે.
એ બરોબર છે, પણ આપણને થોડીક હું એલર્જી થઈ જાય એટલે હું કઈ દળતો નથી.
એલર્જી થઈ જાય વાત સાચી છે, પણ હવે છે ને ખીજ ન કરે મારો ભાઈ, ડાયો થઈ જાય.
નહીં, ખીજ નથી કરતો, ગુસ્સો આવી જાય છે અંદરથી, કારણ કે એવું કરે ને આપણને નો ગમતું હોય એવું કરે ને એટલે આપણને ગુસ્સો આવે, એ સ્વાભાવિક છે.
સ્વાભાવિક નથી ભાઈ, પપ્પા હારે ગુસ્સો કરાય ભાઈ? તમે કોમેન્ટ કરજો, પપ્પા સામું થવાય કોઈ દિવસ? ન થવાય ને.
નહીં, પપ્પા હા, કોઈ દિવસ હું થયોય નથી ને થવાનોય નથી, પણ મમ્મી એવું કરે છે. લ્યો, મમ્મી તે હવે હમણાં કલાક એક ફોનમાં મંડાણા હતા. મેં કીધું મમ્મી પેલા રાંધવાનું કરો, ભાઈ ના આવશે તો પછી આપણે જમી લેવાય એમ. 12-1 વાગે તો પછી માણસ જમી લે ને એમ.
એ વાત સાચી. ભાઈને છે ને ભાઈ ભૂખ લાગે ને અને મમ્મી પાછું ટાઈમે જમવાનું નથી બનાવતા, એવું થાય છે, એટલે થોડુંક મોડું થઈ જાય છે, એટલે ભાઈ તો થોડોક ગુસ્સો આવી જાય, સ્વાભાવિક છે. તો હવે મમ્મીને સમજાવી. મમ્મી, ભાઈનું એવું કહેવાનું છે કે તમે છે ને ટાઈમે રાંધી નાખો અને ભૂખ લાગે તો તમે કેમ ટાઈમે નથી રાંધતા?
હા, એટલે ફોન ચાલુ હોય એટલે કે હું ઝટ રાંધી નાખ, અને તારા પપ્પા એ કે મારે વાત હજી કરવી છે.
હા હા હા,
તારા પપ્પાએ વાત કરી, એ કે શાક સુધારવા ગયો હવે, એટલે ખીજાઈ ગયો. એટલે તારા પપ્પા એથી વધારે ખીજાણા, બે ખીજાણા. હા,
બેયનો ભાઈ ઝઘડો થઈ ગયો છે, પપ્પાનો અને ભાઈનો બેયનો. તો
સૌથી પહેલા તો અટાણ કેટલા વાગ્યા એ તમે કયો ને
એ સાચું છે.
અત્યારે 12 વાગ્યા છે, એમાં ભાઈ સાચો છે, કારણ કે 12 વાગ્યા પછી જમવાનું તો થઈ જવું જોઈએ ને, ભૂખ લાગે ભાઈને એટલે.
શાક
પણ
પેલા તો કોણે ફોનની કોણે શોધ કરીને એ
વિડીયો બનતો હતો ને મમ્મીએ બરોબર વઘાર કર્યો એટલે અવાજ આવ્યો, એટલે મેં બહાર વી આવ્યા. હવે બોલ ભાઈ હું.
અટાણે તો છે ને ફોનની શોધ કોણે કરીને એને પેલા મારે જોવું જોશે, કારણ કે ફોન છે ને ભાઈ માણસને ખબર જ નથી રહેતી કે ક્યાં રહી છી, શું કરી છી, કોના આપણે સંતાન છે, એ કાંઈ ખબર જ નથી રહેતી.
ભાઈ ફોન એમાં એવું છે કે ફોનમાં છે ને ઘણા ફાયદા છે અને ગેરફાયદા છે. એવું નથી કે ભાઈ ફોન આપણને બગાડે જ છે, સુધારે છે, એવું નથી.
શાક મેં વઘાર્યું ને એની સુગંધ તો આવે ને, એટલે મેં વઘાર્યું કે શાક બહુ સારું થાય છે મમ્મીનું, એટલે મેં વઘાર્યું, એટલે મેં વઘાર્યું,
સુગંધ વ્લોગમાં થોડી આવે મમ્મી, પણ એનો અવાજ આવે મમ્મી કાંઈ હું કહેતો.
શું કામ
અજમાથી વઘાર્યું.
સારું ભાઈ, હવે છે ને ભાઈ સમાધાન કરી નાખો અને શાંત થઈ જાઓ.
સમાધાન થઈ જાય. લોકો છે ને તેની અનુકૂળતાએ ફોન કરતા હોય, આપણે આપણી અનુકૂળતાએ વાત કરવાની હોય, બરોબર ને?
આ એ વાત બરોબર છે, એ બધું તો ઠીક છે.
અહીંયા
હવે જે થયું એ ભાઈ, હવે પપ્પાની છે ને માફી માગી લે પેલા તો.
અમારી કઈ ભૂલ ચૂક થઈ
પપ્પા માફ કરી દો, જો પગે લાગે છે ભાઈ. પપ્પા ભાઈ પગે લાગે છે.
પગે લગડાવો નથી.
નહીં, પગે નથી લગાડવો,
તો શું કરવાનું છે?
પગે નથી લાગવાનું, ના પાડે છે.
શું કરવાનું છે?
નહીં નહીં
હું અમારે બીજું કઈ?
નહીં, લાગી લે પગે, માફી માગી લે તાર પપ્પા.
માફી માગી લે પપ્પાની.
હા, માફી માગું છું.
માફી ત્યાં નહીં પડખે એ ભાળે એમ માગી લે માફી.
હવે એ ભાળે એમ એટલે એનું લોટ વાળું છે ને,
આ બાજુ એ આ બાજુ.
પપ્પા માફી માગે છે ભાઈ,
વળી પાછું કામમાં વ્યસ્ત છે.
હાલો, ભૂલ થઈ જાય માફી.
ભૂલ થઈ ગયો, માફી માગે છે
સાંભળો છો, માફી માગે જોતી તારે.
પપ્પા.
એ ગુનો કરીને માફી માગવાને પાત્ર જ નથી.
નહીં, પગે પગે
પણ હવે એ બાળક છે પપ્પા, એની હારે હું
બાળક નથી.
પગે લાગી લે,
હાલો પગે લાગી લો,
તો
ગોઠણે હાથ દે અને પગે લાગે.
બાળક નથી.
એક તો હું આ બધું કામ કરતો હોઉં અને એમાં સાલુમાં ડબલ ડબલ કામ કરતો હોઉં અને એમાં ફોન આવે અને એ મારા નજીકના રિલેટિવ હોય, ભાઈ ભાણેજ, અને આ ભાઈ એમ કે અટાણ બંધ કરો, બંધ કરો, પણ ઘંટીનું કામ તો સારું જ
હા હા હા,
પણ એને માફી માગી
છે.
હવે છે, હવે માફી માગે છે ભાઈ, માફી માગી લે હજી એકવાર.
લીધી, માફી માગી.
હાલો માફી માગી લીધી
હવે જવા દો પપ્પા, બીમાર માણસ છે એની હારે હું,
બોલ કે પપ્પા હું માફી માગું છું એમ બોલ.
અને એ બરોબર છે, બરોબર છે.
બરોબર ને ભાઈ? હવે કોઈ દી નહીં કરે ને?
નહીં
હવે નહીં કરે પપ્પા
જો આ તારા હાથ
એ નહીં, કોઈ પણ જેટલા ગોળાનું પાણી પીતા હોય ને એ એકે અપમાન નહીં કરે એમ કે.
કોઈ પણ. હાલો, હા હા ભાઈ, ગોળાનું પાણી પીતા હોય કોઈ પપ્પાનું અપમાન નહીં કરે, બધા માફી.
પણ હું તો ફિલ્ટરનું પીવું,
મમ્મી તુંય માફી માગી લે.
એમાં હું ને લાલો તો હાથ વાર માફી માગી, પણ આ જ્યોતિદાને થોડીક વાર લાગે માફી માંગ.
પણ હું તો
ભાઈનો ને પપ્પાનો સ્વભાવ બેયનો છે ને ભાઈ હરખો થઈ જાય છે, એટલે તીખારા થાય છે એવું છે.
હું ને મોટો ભાઈ તો બે હાથ વાર પગે લાગી રહી. તમારે કાંઈ ભૂલ થઈ હોય
એ ઘણી વાર શું છે એવું થાય ને કે કામના સમયે ફોન આવે ને, મને પેલા કામ ગમે છે, ફોન આવે એ પછી મેં ગમે એ હોય પણ ફોન પછી એટેન્ડ કરવાનો, પેલા કામ આપણું પેલા જોવાનું હોય.
હમ હમ ભાઈ હવે પપ્પાની ઉંમર નથી કામ કરવાની, હવે તું શું એમ.
નહીં, મારી વાત છે કે મમ્મીની વાત છે, કોઈ પણની વાત છે.
હા આ મમ્મી ટાઈમે રસોઈ કરી દે. મમ્મી તારે છે ને ટાઈમે રસોઈ.
હા કરી દઉં છું ને. જો તાર પપ્પાએ શેણાનો લોટ તને એક તપેલું ભરીને ગળી દીધો છે, હવે તારે જે ખાવું હોય કહેજે.
હા બસ, ખાવું હોય કે તારે જે ભજીયા ખાવું હોય તો
બસ.
નહીં નહીં, હા એ તો કહેવાનું જ હોય ને, ભજીયા બનાવવાના છે.
ભજીયાનું કે, બાકી મોજમાં. આમ જો મારો ભાઈ મોજમાં રહેવાનું, બાકી છે ને ગુસ્સો નહીં કરવાનો.
નહીં, ગુસ્સો નથી કરતો,
ગુસ્સે થઈ છે ને શરીર આપણું ઓલું થઈ જાય ગુસ્સો
હા,
પાકું પાકું.
કરવા, બરોબર ને મમ્મી?
એની રાશિમાં જ હતું, પેપરમાં આજ મેં વાંચ્યું ને જ્યોતિની રાશિમાં હતું.
હા, તો તારે અગાઉ કહી દેવાય ને.
મમ્મી કે રાશિમાં હતું.
તે વાંચી રાશિ?
નહીં, અગાઉ કહેવાય ને એટલે હું ગુસ્સો નો.
રાશિમાં કે ગુસ્સો આવશે એમ હતું તારી પેપરમાં રાશિ મેં વાંચી.
હા, એ વાત એ હાચી.
એટલે રાશિ જો ને તઈ જ મને એમ થાય કે આજ થોડું ઘણું થાય તકલીફ, જ્યોતિભાઈ કાંઈક બોલશે, આ શાકનો વાંક કાઢશે, ગમે એ કાંઈક વાંક કાઢશે, મરચાનો, રોટલીનો.
નહીં, હવે વાત
ઈ રાશિ કરતા છે ને તમે રાશિ કોઈ ન થતા, તમે ત્રણેય રાશિ કઈ થઈ જાઓ.
અમે નથી થતા રાશિ તમ તારે, અમારી ભૂલ હોય તો માફી માંગી કાલો માફી લે.
સારું, બધાય વતી હું માફી માંગી લઉં છું.
એમની માફી માગી, માફી આપી અને કાલ ઈનો કોઈ દી ભવિષ્યમાં નહીં થાય એમ કહી
આપણે
આજ ખીજાણો.
દો.
કોઈ દી નો થવું જોઈએ ભાઈ.
હાલો હાલો, જે કાંઈ ગુનો હોય માફી માંગુ તમારે,
આપણે કાક બાપુએ કીધું છે ને, હોય ગુના મારી નાયત ના મારી, હું એકલો ભોગવું કાગ.
હા,
એમ હવે અમારા ગુના હોય તો માફ કરો, બીજું
અમે ભોગવી.
માફ
નાયતાની પિતાના ગુના છે.
હશે, હવે જવા દ્યો. હવે મમ્મી સમાધાન થઈ ગયું છે, તમે ફટાફટ રાંધી નાખો, નકર વળી પાછો ભાઈ ખીજાય.
હા, નહીં નહીં, હવે જો સીટી વગડે ને એટલી જ વાર લોટ બંધાઈ ગયો છે, આગળ રોટલી કરી નાખ.
હવે છે ને ભાઈ, ઓલા ટંકોરા વાળી જે ઘડિયાળ આવતી ને, જે 12 વાગે ને એટલે 12 પડે, એમાં
હા,
હા, ટંકા પડે.
એવી આપણે ઘડિયાળ લેવી જોઈએ,
એ તો હતી, આપણે ગઈ હતી.
કેમ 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 હું કામ?
એટલે ખબર પડી જાય કે કેટલા વાગ્યા એ. કારણ કે બસ ખબર જ નથી રહેતી ફોનમાં એટલું બધું.
આ શાળાનો દિવસ એટલે ક્યાંથી ખબર છે? ઓલા ડંકા વગડે ને તો ખબર પડે. બે ઘડિયાળ વચ્ચે હું કેમ દઈ દીધું?
ભાઈ હવાર હવારમાં છે ને કોઈ દિવસ નથી થતું, આમ તો બપોરે પણ થોડોક ઝઘડો થઈ ગયો ભાઈ, પણ હવે માફી માંગી લીધી છે, સમાધાન થઈ ગયું છે, બરોબર ને ભાઈ?
હવે સમાધાન ફૂલ.
ભાઈ હવે છે ને તું થોડોક છે ને તારી તબિયતનું ધ્યાન રાખ, હૃષ્ટ પુષ્ટ થઈ જા, ખાઈ પીને જાડો જાડો થઈ જા.
મારે છે ને હવે દીપકભાઈ જેવું થવું જોઈએ.
દીપકભાઈ ઓલા આપણે આવે છે નીરુમા અને દીપકભાઈ
હા, એની જેવું, કારણ કે ગુસ્સો કરો તો તમને ગુસ્સો કેવી રીતે આવે છે, આધ્યાત્મિક માર્ગે વળી જવું છે.
આધ્યાત્મિક માર્ગે વળી જતો.
તારા પપ્પાને તું કહેશો ને કે પપ્પા હમણાં તમે સારા થઈ ગયા છો, મારા મમ્મી કરતા છે, પણ તું યુગભાઈને આવવા દે, તારા પપ્પાનું શરીર ઉતરી જાય છે એટલે એ તારા પપ્પાને મૂકવાનો જ નથી.
હા
બહાર જવું ને આમ જવું ને બહુ જ કરશે તારા પપ્પાને હેરાન.
હા હા
કે પેપર આપો ને હન હન દેખાડો ને રમકડા આપો, આમ જવું, અગાસી ઉપર જવું, તારા પપ્પાને બધું બહાર જ ફેરવવાનું.
હા, સતત છે ને ભાઈ પપ્પાને મૂકતો નથી, આવે એટલી વાર છે, આવશે એટલે સીધો કે દાદા આમ કરો, ઓલું કરો, આમ લઈ જાઓ, ઓલું કરી નાખો. તો આજનો વ્લોગ અહીં સુધી જ છે. કેવો લાગ્યો એ નીચે કહેજો, પસંદ આવે તો લાઈક કરી દેજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.